નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે શક્તિ પર ભક્તિનો પર્વ એટલે કે હોળીનો પર્વ. જ્યાં દર્શક મિત્રો, આજે ઠેર ઠેર સમગ્ર દેશભરમાં આ હોળીનો પર્વ ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે આપ જુઓ કે માંજલપુર સ્થિત મધ્ય Gujarat ના મોટામાં મોટી હોળી પ્રગટાવવામાં આવી રહી છે. સ્થાનિક નગરસેવકો આ હોળી માતાની પૂજા કરે છે, ત્યારબાદ તેઓ હોળીને પ્રગટાવે છે કે શક્તિ પર ભક્તિનો પર્વ એટલે કે હોળીનો પર્વ. આવતીકાલે સમગ્ર દેશભરમાં રંગોનો પર્વ ઉજવવામાં આવશે. ત્યારે શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી આ ઘણા વર્ષોથી પ્રચલિત માં હોળી માતાની આ પૂજા કરવામાં આવે છે, ત્યારબાદ હોળી પ્રગટાવવામાં આવે છે. કથા એવી છે, લોકવાયકાઓ છે કે હિરણ્યકશ્યપ નામનો રાજા હતો અને પોતાનો પુત્ર ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરતો હતો, તે તેને ગમતું નહોતું. ત્યારે એને જ તેની બહેન એક આગ તૈયાર કરવામાં આવી, તેમાં હોળી નામની તેની બહેન પ્રહલાદને લઈને બેઠી હતી અને તેમાં જે હોલી છે, હોલિકા કે તેનું દહન થયું હતું અને પોતાની જે ભક્તિ પર વિશ્વાસ હતો એવો પ્રહલાદ ને એક આંચ પણ નથી આવી. ત્યારથી આ પર્વની ઉજવણી થઈ રહી છે. Vadodara શહેરમાં જે મોટામાં મોટી ગણાતી આ પર્વ આજે ફાગણ સુદ પૂનમ એટલે કે હોળી તરીકે ઉજવવામાં આવે છે. ને જો કે આ પર્વની ઉજવણી, હા પરેશભાઈ, બા હમણાં ચાલુ કર્યું છે હવે. બોલ મોકલી આપ.
જો કે હવે હોળી માતાની પૂજા પૂર્ણ થઈ રહી છે અને ટૂંક જ સમયમાં હોળીને પ્રગટાવવામાં આવશે. હોળીની એટલી વાયકા છે કે આ જે બાજુ પવન વાતો હોય તે દિશામાં વરસાદની આગાહી કરવામાં છે. ઈશાન ખૂણામાં સારો વરસાદ થાય છે, સાથે પવન વાય તો અગ્નિ ખૂણામાં પવન વાય તો દુષ્કાળનો ભય રહે છે. ખૂણામાં પવન વાય તો સાધારણ વરસાદ થાય છે. પશ્ચિમ દિશામાં પવન જાય તો ખાલી ચોમાસું, દક્ષિણ પવન જાય તો પાકનો નાશ પામે. પૂર્વ દિશામાં પવન હોય તો ક્યાંક વરસાદ પડે, ક્યાંક ન પણ પડે. આ રીતે તેની આ જે હવા જે બાજુ જાય છે તે પ્રમાણથી જ આખું વર્ષના વરસાદથી લઈને ગરમીનો આંકવામાં આવે છે. ત્યારે હોળીની કથા જે મુજબ છે, ભક્ત પ્રહલાદ વિષ્ણુના પરમ ભગવાન વિષ્ણુના ભગવાન પરમ ભક્ત હતા, પરંતુ તેમના પિતાને હિરણ્યકશ્યપને આ ગમતું ન હતું. આથી એક દિવસ હિરણ્યકશ્યપ પોતાના પુત્ર પ્રહલાદને હોળિકાના ખોળામાં બેસા બેસવાનો આદેશ આવીને પ્રહલાદે ભગવાન વિષ્ણુનું પોતાની રક્ષા માટે પ્રાર્થના કરી. જ્યારે આગ શરૂ થઈ હોળિકા તેમાં બળીને ભસ્મ થઈ ગઈ હતી, પરંતુ પ્રહલાદને એક આંચ પણ ન હતી. તેને લઈને આ હોળી ધૂળેટીઓ મનાવવામાં આવે છે. વર્ષમાં ચાર મહારાત્રિ, તેમાંથી એક મહારાત્રિ એટલે કે હોળીનો દિવસ કરવામાં આવે છે. ચાર વર્ષમાં આ મહારાત્રિ ગણાય છે. તેમાંથી એક મહારાત્રિ એટલે કે હોળીનો દિવસ આજે, તેની પાંચ કલાક પ્રમાણે કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ, દારૂ રાત્રિ અને કાલરાત્રિ એટલે કે કાળી ચૌદસ, મહારાત્રિ એટલે કે મહાશિવરાત્રિ, મોહરાત્રિ એટલે કે જન્માષ્ટમી, દારૂ રાત્રિ એટલે હોળીની રાત. આમ ચાર વર્ષમાં મહારાત્રિ ગણવામાં આવે છે. હોલિકા માતાનું પૂજન સૌપ્રથમ હાથમાં જળ લઈ સંકલ્પ કરવો કે આજના દિવસ મારા શરીર બધા બાધાઓ દૂર થાય, અને એની લોકવાયકા છે કે અહીંયા બાધાઓ લેવામાં આવતી હોય છે. અનેક લોકો અહીંયા ફૂલ હાર સાથે શ્રીફળ વધેરીને આજના દિવસે હનુમાનજીની ઉપાસના ભૈરવથી આખું વર્ષ શાંતિ પસાર થાય ઉપાસના કરવામાં આવે છે. સરસવનો દીવો કરવાથી હનુમાનજીની તથા ભૈરવ દાદા પણ દાણા ચડાવવામાં સુફળદાયી બને છે. સાથે આ પ્રકારે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો આ દિવસે જે ઋતુ હોય છે તે મિશ્ર ઋતુ હોય છે, જેમાં તે દિવસે ગરમી અને રાત્રે ઠંડી પડતી હોય છે. અને આપ જો કે જે પ્રકારે આ હોળી માતાની પૂજા શરૂ કરી દેવામાં આવે છે. હવે ટૂંક જ સમયમાં આ હોળી ને પ્રગટાવવામાં આવશે. જો કે પૂજા વિધિ પૂર્ણ થવા આવી રહી છે. શક્તિ પર ભક્તિનો વિજય એટલે કે હોળી. જુઓ કે જે પ્રકારે લોકવાયકા, લોકકથા, હિરણ્યકશ્યપ નામનો જે રાજા હતો તેનો પુત્ર પ્રહલાદ જે ભગવાન વિષ્ણુની ભક્તિ કરતો હતો તે તેને ગમતું ન હતું, તેને લઈને જ તેને એક આદેશ આપ્યો કે પોતાની બહેન ને અગ્નિમાં બેસાડવામાં આવી હતી અને તેને વરદાન હતું કે તેને ગમે તેટલી અગ્નિ હોય તેને કશું ન કરી શકે, પરંતુ એ હોળીમાં દહનની અંદર અગ્નિના હોળિકાને ખોળામાં ભગવાન ભક્ત પ્રહલાદને બેસાડવામાં આવ્યો અને ત્યારબાદ હોળી બળીને ખાખ થઈ ગઈ, પરંતુ ભગવાન વિષ્ણુની કૃપાથી ભક્ત પ્રહલાદને એક પણ આંચ ના આવી, જેને લઈને જ આ પર્વની ઉજવવામાં આવે છે. આપ જો કે અહીંયા મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને હવે જો કે હોળી માતાની આ આરતી થઈ રહી પર્વની હવે આરતી બાદ હોળીને પ્રગટાવવામાં આવશે અને શક્તિ પર ભક્તિનો વિજય એટલે કે હોળીનો પર્વ છે અને ત્યારે મોટી સંખ્યામાં હા, અને દસ મિનિટ લાગશે, પાંચ દસ મિનિટ. આ પૂજા પતિ હવે પ્રગટાવવામાં આવશે. કલ્પેશ બાબા સાહેબ પ્રગટાવી દે એટલી વાર લ્યો, પછી લઉં. ચલ ચલ ચલ. આપ જો કે હોળી માતાને પ્રગટાવી દેવામાં આવી છે અને આ જે પ્રકારે તમામ આપણી સાથે નગર સેવક જો કે હોળી ને પ્રગટાવવામાં આવી છે.
આપણી સાથે નગરસેવક જય રણછોડ છે. શું કહેશો નેતા, આજે હોળી પ્રગટાવવામાં આવી?
આજે આ વર્ષોથી જે પરંપરા છે, માંજલપુર ગામની સૌથી મોટી હોળિકા દહનનું જે થાય છે, એનું પ્રકાશ સર્વ ગ્રામના ગ્રામજનો પર રહે છે. સર્વ ઘર ઘરના લોકો સુખી રહે છે અને માંજલપુર, સમગ્ર માંજલપુર ગામના અને સમગ્ર માંજલપુરની અંદર આનું પ્રકાશ વરસતું રહે અને રણછોડરાયને પ્રાર્થના કરું કે સમગ્ર માંજલપુરને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને હોલિકાની આ જે પ્રકાશ છે એ દરેકના જીવનમાં પ્રકાશ વરસતું રહે.
શું Vadodara વાસી શું મેસેજ?
Vadodara વાસીને એટલું જ કહીશ કે આ હોળિકા અને જે ધૂળેટીનો પર્વ છે એ દરેકના માટે સુખદાયી, લાભદાયી નીવડે અને રણછોડરાયને પ્રાર્થના સુખ, શાંતિ, સમૃદ્ધિ દરેકના જીવનમાં રહે એવી શુભેચ્છા.
બિલકુલ, આપ જુઓ કે નગરસેવક જે પ્રકારે કહી રહ્યા છે ને આ Vadodara ની સૌથી પવિત્ર ગણવામાં આવતી માંજલપુર વિસ્તારમાં આ હોળી પ્રગટાવી દેવામાં આવી છે ને બુરાઈ પર એટલે કે શક્તિ પર ભક્તિનો વિજય અને એટલે જ આ પર્વની ઉજવણી થઈ રહી છે. ને ત્યારે જે લોકવાયકા છે હિરણ્યકશ્યપના રાજાનો અને તેના પુત્રનો, જે પોતાના પુત્રને પોતાની બેનના ખોળામાં બેસાડવામાં આવી હતી ને એ હોળીના એ અગ્નિમાં બેસાડવામાં આવી હતી, તેમાં હોલિકાનું દહન થયું હતું અને ભક્ત પ્રહલાદને પણ એક આંચ પણ ન આવી હતી, તેને લઈને જ આ પર્વની ઉજવણી થતી હોય છે. ત્યારે જુઓ કે જે પ્રકારે સમગ્ર દેશભરમાં હોળી પર્વની ઉજવણી થઈ રહી છે અને Vadodara માં સૌથી મોટી માંજલપુર ગામમાં આ પર્વની ઉજવણી કરવામાં આવી છે. વર્ષોથી ચાલતા પરંપરા અહીંયા માંજલપુર ગામમાં જાળવવામાં આવી છે અને આ વખતે પણ આ જ પ્રકારે પૂજા વિધિ કરીને ત્યારબાદ હોળીને પ્રગટાવવામાં આવી હતી. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.